વલસાડ જિલ્લામાં તાજેતરમાં ત્રાટકેલા વાવાઝોડા અને ભારે વરસાદને કારણે થયેલી વ્યાપક તારાજી બાદ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમણે જિલ્લાના કપરાડા, પારડી અને વલસાડ તાલુકાના ગામડાઓમાં ફરીને નુકસાનીનો તાગ મેળવ્યો હતો. વાવાઝોડાએ ખેતી, મકાનો અને જાહેર માળખાકીય સુવિધાઓને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. વાવાઝોડા સાથેના ભારે પવનને કારણે અનેક સ્થળોએ મોટા વૃક્ષો અને વીજળીના થાંભલા ધરાશાયી થયા હતા, જેનાથી વીજ પુરવઠો ખોરવાયો હતો. નવરાત્રીના તહેવાર દરમિયાન અનેક જગ્યાએ ગરબાના મંચ પણ તૂટી પડ્યા હતા. ખેડૂતોના ઊભા પાક, ખાસ કરીને ડાંગર, શેરડી અને શાકભાજીને વ્યાપક નુકસાન થયું છે, તેમજ કાચા પાક્કા મકાનોના છાપરા ઉડી જતા અનેક પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થળ મુલાકાત બાદ સાંસદ ધવલ પટેલે રાજ્યના મુખ્યમંત્રીને એક પત્ર લખીને સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા. તેમણે પત્રમાં તાત્કાલિક ધોરણે નુકસાનીનો સર્વે હાથ ધરીને અસરગ્રસ્ત પરિવારો, ખેડૂતો અને પશુપાલકો માટે યોગ્ય સહાય અને રાહત પેકેજ જાહેર કરવા માટે ભારપૂર્વક રજૂઆત કરી છે. આ રજૂઆત દ્વારા તેમણે તંત્રને ઝડપથી કાર્યવાહી કરી લોકોને મદદરૂપ થવા વિનંતી કરી છે.
અતિભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે 250થી 300 ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે, પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક ને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે. અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે અને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે. અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે. તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું, લેટર મારફતે પણ એમને વિનંતી કરી છે, સાથે સાથે એમના ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે કે જે આ મોટી આ તબાહી મચી છે, હોનારત જે અમારા દક્ષિણ ગુજરાતની અંદર થઈ છે, એમાં વિશેષ કરીને આપણા તંત્ર સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી જે સર્વેની કામગીરી થઈ એને માટે એક પેકેજની ઘોષણા કરવામાં આવે. જે અમારા કૃષિનો પાકનું પણ નુકસાન થયું છે એમાં પણ જલ્દીથી જલ્દી સરકારના માધ્યમથી એમને ભરપાઈ કરવામાં આવે, તાકી જે અમારા લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે એમની જિંદગી પાછી પહેલાંની જેમ પટરી પર આવી જાય અને પાછું એમને સારી રીતે જીવી શકીએ એના માટે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. એટલે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં વિનંતી કરી છે. મને 100% ખાતરી છે કે હંમેશાની જેમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં પણ અમારી મદદ કરશે જ.